સુરતમાં ફરી એક ડુપ્લિકેટ વસ્તુ મળી આવી છે. ખાદ્ય પદાર્થોમાં ડુપ્લિકેટ માલ વેચાતા આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. તો સારોલી વિસ્તારમાંથી પીસીબી પોલીસની ટીમે ડુપ્લિકેટ ગુટકા સાથે ત્રણને ઝડપી કરોડો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. surat જાણે નકલી ચીજ વસ્તુઓનું એપિસેન્ટર બન્યું હોય તેવું સામે આવ્યું છે. પનીર, ઘી, તેલ બાદ હવે ગુટકા અને પાન મસાલા પણ ડુપ્લિકેટ રીતે અને નિયમોની વિરુદ્ધ વેચાતા હોવાનું સામે આવ્યું છે. પોલીસે ગોડાઉનમાં રેડ કરીને તપાસ કરતા દિલ્હીથી લવાયેલા અંદાજે 4 કરોડથી વધુની કિંમતના ગુટકા, પાન મસાલા સહિતની ટોબેકોની આઇટમ મળી આવી હતી. સુરતના પીસીબી પોલીસની ટીમે બાતમીના આધારે સારોલી વિસ્તારમાં સણિયા હેમાદ ગામ રોડ પ્રિન્સ એસ્ટેટ ખાતે આવેલા ક્રિયાશક્તિ લોજિસ્ટિકના ગોડાઉનમાં દરોડા પડ્યા હતા. પીસીબી પોલીસની ટીમના દરોડામાં ડુપ્લિકેટ ગુટકાના જથ્થા સહિત કરોડો રૂપિયાનો મુદ્દામાલ પોલીસના હાથે લાગ્યો હતો. પોલીસે સારોલી વિસ્તારમાંથી આશરે ડુપ્લિકેટ ગુટકા સહિત આશરે 4 કરોડથી વધુના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓ સંજય સીતારામ શર્મા, સંદીપ જય વિરાણ અને વિશાલ રાજુકુમાર જૈનની ધરપકડ કરી હતી. મોડી રાત્રે પોલીસે કરેલી કાર્યવાહીને લઈને ડુપ્લિકેટ માલ વેચનારોમાં ફફડાટ જોવા મળ્યો હતો.
ગઈકાલે પીસીબી અને એસઓજીની ટીમને એક માહિતી મળેલી કે સુરતના સણિયા અહમદ ગામ છે, એના રોડ ઉપર જે ક્રિયા શક્તિ લોજિસ્ટિક નામનું ગોડાઉન આવેલું છે, ત્યાં દિલ્હીથી અમુક ટ્રકો આવવાના છે, જેની અંદર પ્રતિબંધિત ગુટખા તથા ડુપ્લિકેટ પાન મસાલા રાખવામાં આવેલ છે. તો એ ટ્રક જ્યારે આવ્યા અને અનલોડિંગની પ્રક્રિયા ચાલુ હતી, તે દરમિયાનમાં પીસીબી અને એસઓજીની ટીમ પહોંચી અને આજે એની અંદર તપાસ કરતા ટોટલ 4 કરોડ 99 લાખના ગુટખા અને ડુપ્લિકેટ પાન મસાલા સાથે 5 ટ્રક અને 3 વ્યક્તિઓ, એમ ટોટલ 6 કરોડ 20 લાખનો મુદ્દામાલ, 3 આરોપીઓ અને 5 ટ્રક, આ બધો મુદ્દામાલ જપ્ત કરેલ છે. અત્યારે જે પ્રારંભિક અમારી પાસે માહિતી છે એ મુજબ દિલ્હીથી આ જે પ્રતિબંધિત જથ્થો જે છે આવેલો હતો અને પ્રારંભિક જે પૂછપરછ કરી એમાં દિલ્હીથી આ લોકો ગુજરાત અને મહારાષ્ટ્રમાં સપ્લાય કરતા હતા અને ગુજરાતમાં આ સુરતથી પછી ક્યાં ક્યાં સપ્લાય થતો હતો એની હજી પૂછપરછ ચાલુ છે. અને આજે પ્રતિબંધિત ગુટખા જે છે એ અત્યારે એ રીતે છે કે ગુટખા આપણા ગુજરાત રાજ્યમાં પ્રતિબંધિત છે, તો અત્યારે પાન મસાલા એ વિતરિત કરી શકાય છે, તો ગુટખા પ્રતિબંધિત હોય એના ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે.
તમામ જથ્થો દિલ્હીના વોન્ટેડ આરોપી મહાવીર રખારામ નેણ દ્વારા ગોડાઉનમાં મોકલવામાં આવ્યો હતો. પાન ટ્રાન્સપોર્ટના વાહનમાં જથ્થો મોકલાયો હતો. સુરતી આ જથ્થો અનિલ ઉર્ફે અભિષેક યાદવના કહેવાથી મુંબઈ ખાતે મોકલવામાં આવનાર હતો. તેથી પોલીસે સંજય સીતારામ શર્મા, સંદીપ જયવીર નેણ, વિશાલ સંજીવકુમાર જૈન, સખારામ નેણ અને અનિલ ઉર્ફે અભિષેક યાદવ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી ધરી છે. Bureau report, G 24 news.